નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી gujju update express YouTube ચેનલમાં. આજના ડેલી કરંટ ન્યૂઝમાં આપણો વિષય છે માનવ વિકાસ રિપોર્ટ બે હજાર પચીસ. સૌથી પહેલાં વીડિયો શરૂ કરતાં પહેલાં આપણે જાણી લઈએ કે આ વિડીયોમાં આપણે કયા કયા મુદ્દાઓ વિશે જાણવાના છે. સૌથી પહેલાં જાણીશું કે આ ચર્ચામાં શા માટે છે, ત્યારબાદ રિપોર્ટના મુખ્ય બિંદુ અને સાથે જ માનવ વિકાસ રિપોર્ટ અને માનવ વિકાસ સૂચકાંક વિશે પણ જાણીશું અને અંતમાં એક અભ્યાસ પ્રશ્નને પણ જોઈશું. સૌથી પહેલાં જોઈએ તો હાલમાં જ સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ UNDP દ્વારા બહાર પાડવામાં આવેલ બે હજાર પચીસ માનવ વિકાસ રિપોર્ટ મુજબ ભારતના માનવ વિકાસ સૂચકાંક એકસો ત્રાણું દેશમાં એકસો ત્રીસમાં સ્થાન પર છે. સાથે જણાવી દઈએ કે બે હજાર બાવીસમાં ભારતનું સ્થાન એકસો તેત્રીસમું હતું. આ રિપોર્ટનું શીર્ષક "A Matter of Choice: People and Possibility in the Age of A I" છે. રિપોર્ટના મુખ્ય બિંદુ તરફ નજર ફેરવીએ તો માનવ વિકાસ સૂચકાંક બે હજાર બાવીસમાં ભારત ઝીરો પોઈન્ટ છ સાત છથી વધીને બે હજાર ત્રેવીસમાં ઝીરો પોઈન્ટ છ આઠ પાંચ સુધી પહોંચી ગયું છે. જણાવી દઈએ કે ભારત હજુ પણ મધ્યમ માનવ વિકાસની શ્રેણીમાં આવે છે, છતાં પણ ઉચ્ચ માનવ વિકાસની ખૂબ જ નજીક જોવા મળે છે. ઓગણીસો નેવું બાદ ભારતના એચડીઆઈ મૂલ્યમાં ત્રેપન ટકાનો વધારો થયો છે, જે વૈશ્વિક દર અને દક્ષિણ એશિયાના દર કરતાં વધુ છે. અસમાનતાને સમાયોજિત કરવા પર ભારતના એચડીઆઈ અંકમાં ત્રીસ ટકાનો ઘટાડો જોવા મળે છે. ભારતમાં શિક્ષણ અને સ્વાસ્થ્યની અસમાનતા દૂર થઈ છે, પરંતુ આવક અને લિંગની અસમાનતા હજુ પણ યથાવત છે, જ્યારે સ્ત્રીઓની કામ કરવાની ભાગીદારી અને રાજનૈતિક કાર્યમાં સંલગ્નતા હજુ પણ ઓછી છે. છતાં પણ સ્ત્રીઓ માટેની યોજના અને આરક્ષણ હકારાત્મક દિશા સૂચવે છે. આગળ આપણે પાડોશી દેશો સાથે ભારતની તુલના જોઈએ તો રિપોર્ટ મુજબ ચીન સત્તાવનમાં, શ્રીલંકા અઠ્યોતેરમાં અને ભૂતાન એકસો ચોવીસમાં સ્થાન પર છે, જ્યારે બાંગ્લાદેશ એકસો ત્રીસમાં સ્થાન સાથે ભારતની પાછળ છે. બીજી તરફ નેપાળ એકસો પિસ્તાળીસમાં, મ્યાનમાર એકસો ઓગણપચાસ અને પાકિસ્તાન એકસો અડસઠમાં સ્થાન સાથે ભારતની પાછળ છે. વૈશ્વિક સ્તરે આઇસલેન્ડ પહેલા સ્થાન પર છે, જેનું એચડીઆઈ મૂલ્ય ઝીરો પોઈન્ટ નવ સાત બે છે અને ત્યારબાદ નોર્વે અને સ્વિટ્ઝરલેન્ડ ક્રમશઃ બીજા અને ત્રીજા સ્થાને છે. તમને જણાવી દઈએ કે સુદાન સૌથી નીચે એકસો ત્રાણુંમાં સ્થાન પર છે. હવે આપણે માનવ વિકાસ રિપોર્ટ વિશે જોઈએ તો આ રિપોર્ટ ઓગણીસો નેવુંથી UNDP દ્વારા બહાર પાડવામાં આવે છે. આ રિપોર્ટ માનવીના સામાજિક અને આર્થિક વિકાસનું મૂલ્યાંકન કરે છે. આ રિપોર્ટ વિભિન્ન દેશોના માનવ વિકાસનો તુલના તુલનાત્મક અને વિવરણાત્મક વિશ્લેષણ પ્રસ્તુત કરે છે. જો આપણે માનવ વિકાસ સૂચકાંક વિશે જોઈએ તો હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ એક સમગ્ર સૂચકાંક છે, જે મુખ્યત્વે ચાર બાબતો પર આધારિત હોય છે: જન્મદર, મૃત્યુદર, અપેક્ષિત શિક્ષણ અને વ્યક્તિદીઠ આવક. હવે અંતમાં એક અભ્યાસ પ્રશ્ન જોઈએ તો માનવ વિકાસ રિપોર્ટના સંદર્ભમાં નીચેના કથનો વિશે ચર્ચા કરો. એક, આ રિપોર્ટ UNDP દ્વારા બહાર પાડવામાં આવે છે. બે, આ રિપોર્ટ વિભિન્ન દેશોનો તુલનાત્મક માનવ વિકાસ સૂચકાંક પ્રસ્તુત કરે છે. ઉપરોક્ત કથનોમાંથી કેટલા સાચા છે? ઓપ્શન એ માત્ર એક, ઓપ્શન બી માત્ર બે, ઓપ્શન સી એક અને બે બંને અને ઓપ્શન ડી એક પણ નહીં.